રામ ડાયરાને આપણે આવી ગયા છે વાડીએ આજ પાછા. કંઈ ઘટે નહીં એવો વ્યૂ છે, જોઈ લ્યો. કંટાળો આવતો હતો, વાડી આવી ગયા. આજ રવિવાર છે એટલે રજા હોય એટલે ભાગીએ હવે આપણે વાડીએ. છ વાગી ગયા છે. અત્યારે જ મજા આવે વાડીએ આવવાની, છ વાગે એક નંબર વ્યૂ હોય. માંડવીમાં હાથી હાલી ગયું, હાવ ચોખ્ખી થઈ ગઈ. જો જો ભીંડા વાઢી નાખ્યા હે, અડધા અડધા કરી નાખ્યા. પણ જે જો વ્યૂ તો એક નંબર છે, કાંઈ ઘટે નહીં. તો બે જણા તો જે અહીંયા બેઠા છે એમાં આગળ. હાથી હાલી ગયું એક નંબર, કાંઈ ઘટે નહીં. તો જોતા રહ્યો આપણો વિડીયો, મળીએ આગળ, ધીમે ધીમે બનાવીએ જેટલો બને એટલો. છ વાગી ગયા એટલે બહુ લાંબો તો નહીં બને, હવે જેટલો બને એટલો બનાવી નાખીએ. બાકી તડકો આવે છે જો પાછળથી બહુ. હજી અડધી કલાક પછી બહુ મજા આવશે, આથમી જાહે ને સૂર્ય પછી. બાકી એક નંબર છે વ્યૂ તો. જો આખે આખે આપણી વાડી છે, જેટલી દેખાય ને એટલી. ચાલો મળીએ હવે આગળ, જોતા રહ્યો વિડીયો. અહીંથી ને એક નંબર વ્યૂ આવે છે આખી વાડીનો, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો ભાઈ. હા, કે ખરપું બરપું ન પડ્યા હોય તો સારું. જો કે છે તો નહીં અહીંયા અમારે હરફ, કોઈ નક્કી ન હોય આમાં. બાકી જોવો એક નંબર વ્યૂ છે. તો જઈએ આપણે આગળ, ઓલા બે પાસે શું કરે જોઈએ. આખી વાડી ફરી લીધી, હવે ભાગીએ. તો હવે જોઈએ આગળ શું થાય. જઈએ જો આ બે ભેગા ત્યાં શું કરે જોઈએ બે. બાકી પવન છે જોરદાર અત્યારે, ટાઢો ટાઢો પવન આવે છે. એક નંબર વ્યૂ છે અત્યારે તો અહીંયા, જોઈ લ્યો બે. માં ભૂંગળા ઉપર ચડીને બેઠા. ઓલી ફેરે આગલા વિડીયામાં એ ભૂંગળા ઉપર ચડીને બેઠા હતા. આજ ફેરે તો આજ ફેરે બે બેઠા, ઓલી ફેરે એકલો બેઠો હતો. હું સડી જાઉં પાછો, હું બેઠો નહીં માથે, તો બે જાવ અહીંયા માથે પાછા. મળીએ હવે આગળ, વિડીયો જોતા રહ્યો. જો રહ્યા બે બે, એક તો માં ટાંગા ચડાવીને બેઠો, એક અહીંયા બેઠો, બે બેઠા હે. અહીંથી જો આખી વાડીનો વ્યૂ આવે એક નંબર. આ ભૂંગળા ઉપરથી આપણે ચડી જઈએ તો માથે.
ભાંગી જા હવે ત્રણ ત્રણ વેલા.
અરે નો ભાંગે, આ ભાંગે ડો ત્રણ ત્રણમાં નો ભાંગે.
હવે નથી ચડવું તારે.
સડવું તો પડે જ ને, એ બે સાઈડ જ મારે નહીં સડવાનું, સડવું તો પડે જ.
ના એટલા
આપણે સડી જાય.
ચડવા તો નહીં જ દેવાય.
જો એ જો આ ધમકી મારે આપણે સડવા નહીં દે. સડાય કાયદેસર સડાય, સડાય નહીં. શું આ ભાઈ જોવા હોય તો જોઈએ કેમ બેઠા, બાકી કાંઈ ન ઘટે એમ બેસવાનું. એને તમને એક પાટો મારીને તો ભૂંગળા હેઠે નાખ દેવાનો. હો
આ એક પાટું કાંઈ ન મારે હવે.
જોઈ લ્યો બેયનો સીન જોવો કેમ બેઠા, બાકી કઈ કરે. ચાલો હું સડી જાવ માથે નહીં રહી.
ભાઈ નહીં ભાઈ ચડવા તો દેખું. એ તો એ ઓલું ભૂંગળું લાઈ તો.
જા સડવા નથી દેતા, જો સડવા હું ન
એ ઉતર ઉતર ઉતર. લાઈ તો લાવલું ભૂંગળું.
સડવા નથી દેતા બે.
આ ક્રિમિનલ હાગરો.
શું કરવું હવે, સડવા નથી દેતા. હા સડવું તો છે જ માથે, તમે જોતા રહ્યો. હાલો તો જો આ સડવા નથી દેતા, સડવા હું ન દે, ગમે ત્યાંથી ચડીએ.
ચાલ.
જો
એ
કાંઈ કાંઈ દો સર સડાય હો. આ ભૂંગળું લઈને વળગા બે ખહુર છે, બે એક એક ખમે એમ નથી.
નો સડાય.
હું આ છોકરાઓને જવા દઈએ, બે છોકરાઓને જવા દઈએ.
નહીં આને કઈ કેતો ચકલા કોઈ દી બાદ.
પાછા જો દેવાય ખવલના ડાયલોગ મારે, ચકલા કોઈ દી બાજ ન બને.
એ એને સડવા દો ને. રેવા
કેમ ચકલા બાજ બને નું હમણાં દેખાડું, જોઈ લ્યો. જોવો જોવો મિત્રો ભાગી એ માંડવી ભાંગી જાય તારી ડોહી. મિત્રો આ વર્ગી પડ્યો. આ હે અમારા ગામનો એક નંગ, જોઈ લ્યો ભૂંગળું લે. અમારે માંડવી ભાંગી જાય હો. તું ભાંગી ગયો ગોયરો પાછું મેલી આવ્યા. મિત્રો આપણે હા સડાવી દીધો ડોહો, વાહે ઢોલ્યો તો વાંધો નહીં, બદલો તો લેવો કાયદેસર, આપણે બદલો લેવો. જોજો હમણાં એ ભલે ને બે હોય, એકલો કાફી હો ખાલી, જોઈ લેજો હમણાં. મિત્રો જો આપણે પાછા જઈએ છીએ ધીમે ધીમે. ત્યાં સડવા શું દે, સડવું છે કાયદેસર સડવું. જો અમે જો જો હમણાં એક તો રહી ગયો પડતા પડતા, કાયદેસર હા સડાવી દીધો.
સડવા દેવા સારું પણ ચાલ આ બાજુ ઓલી બાજુ ધ્યાન રાખ.
સડવાનું થાય કાયદેસર,
આ બાજુ ઓલી બાજુ સાઈડ છે.
કાયદેસર સડવાનું થાય. જો ચકલા બાજ બની ગયા, ચકલા બાજ બની ગયા.
ઉતર
હાલ લઈ ગયા ચકલા તે બનીને પાછા ઉતરી ગયા.
ઉતર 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 એને ઉતર. ચડવા દેવાનો થતો જ નથી બાકી.
બાકી સડી તો ગયો ને એક ફેરી એમ જોયો. એમ તો અમે દેવા ખબરના ફેન છે, તમે ભલે ને ગયા.
ક્યાં બેઠો અહીંયા ભૂંગળા પર બેઠો તો સડે એવું સડે
બેહાય કાયદેસર બેહાય ત્યાં તો લાગશે વાર, આવશે મજા પણ.
નો બે નો બે એટલે નો બે.
તો મિત્રો મોટા પાયે અહીં ડખો થઈ ગયો છે અમારે. હવે સામાન ઉપર લાંબી આંગળી કરી છે, એટલે જોવો હવે શું કરવું. વાંધો નહીં, બે જણા છે ને, હું એકલો હો, વાંધો નહીં, આપણે ક્યારેક જોઈ લેવું હવે.
અહીંયા જ બેઠા હું જોઈ લે હું અહીંયા જ બેઠા.
હાલો હવે મળીએ આગળ. બે રે ડખો કરવાનો થાય આપણે, ફૂલ બાકાજી કી બોલાવવાની થાય હમણાં. જોવો તમને દેખાડું.
ફાઇનલ મિત્રો જો સડી ગયો કાયદેસર સડ્યો માથે. સડવા હું નો દે, જા બે સડી ગયો, સડવા હું નો દે.
એ ભાઈ સળવા દીધો ભાઈ, એ તો એ તો સળવા દીધો ભાઈ, એ તો સળવા દીધો, એ તો ભાઈ સળવા દીધો ભાઈ.
બદલો તો લઈ લવ જ કાયદેસર લવ. જા ભાઈ જો હજી ધક્કા મારે.
હવે ઉતારે ઉતારે ઉતારેલા ને સળવા દીધો ભાઈ.
આ ભાઈ કાંઈ બેઠો હવે ઉતારવાનું નહીં.
તો
જા આ ભાઈ તો જાય બેઠો, જા આ કઈ રીત કહેવાય? વાડી અમારી તોય જોઈ ભાઈ કેમ બેઠો જોઈજે. ગામ હોય ને પાંચ નંગુ હોય આવા ને બેસી ગયા હોય માથે પાછા બેહવા હું ન દે. બે બેસી ગયા.
એ તો બેહવા દીધો ભાઈ, બેહવા દીધો.
જા ભાઈ હજી બળબળ કરે કે બેહવા દીધો.
હા, એ તો બેહવા દીધા. નહીં કરે, નહીં કરે.
બેહવા હું દીધો? એ તો બેહા હે કાયદેસર બેહા હે.
જો જો એ માર તો ધક્કો, એ ધક્કો માર તો
જો હજી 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 જો હજી ધક્કા મારે. જા સંપલિયા કાઢે. જો એ ભાઈ જ ઉતરી ગયો જોઈ લ્યો. આમ જો આપણો ખોફ બોલે ખોફ રાણો રાણાની રીતે હો. હાલો હવે મળીએ આગળ, હજી બે ત્રણ ફોટા પાડ લઈએ, સ્ટોરી બોરી લગાડીશું, મળીએ. હાલો આગળ. ઠુમ આ આ હા ને ખેતરની વૈસો વૈસ જો આમ ભૂંગરા લઈને રખડે જુઓ છે ને નંગ બાકી. અને જો ઓલોમાં હા ને ગાડીનું હે ને ચાર્જિંગ ઉતારે છે. કરી દો જો અહીંથી રિમોટ બંધ કરી દો. જો ક્યાં ગયું? જો થઈ ગઈ બંધ, પૂરું. હાલો બંધ કરી નાખી. જોઈ લો જોઈ લો કરી નાખી બંધ, થઈ ગઈ બંધ. હવે પાછી ચાલુ કરી દો. જો પાછી ચાલુ કરી. હાલ આગળ મળી ગયો. હવે જોતા રહ્યો આપણો વિડીયો. બાકી બાકા જીકી જ બોલાવાની છે આજ તો, કાંઈ ન કરે. મિત્રો એ જાય છે ને જો અહીંથી બંધ કરી દો. જો જોઈ લો હા બે જો બંબાથી મસ્તી કરે ભૂંગરાથી. જોવો
ઓલો વિડીયો
નંગું જ ભર્યા બધા. જોવો બાકી અહીંથી વ્યૂ આવે એક નંબર હો, કાંઈ ન ઘટે. જોવો
આ રૂપિયા ચાલુ કરતો ગાડી.
જો એ મને ચાલુ કરવાનું કે કરી દઉં. જો કરી નાખી પાછી ચાલુ. મળી હાલો આગળ ઉતાર્યો વિડીયો. પાછો આ મારી સાઈડ જો જો
એ આમ એલા આમ રે નહીં
જોઈ આવે આગળ. મિત્રો જો અહીંથી વ્યૂ આવે છે એક નંબર. અને જો ઓલો ભાઈ આવે છે સામેથી નાખી. જો જોઈ લો હોરન મારતા જાય છે. રિમોટ બંધ કરી દો. જોઈ લે જો થઈ ગઈ બંધ પૂરું. હાલ જો થઈ ગઈ બંધ પૂરું.
રૂમ ચાલે. આમાં ચાલુ કર, આ તો બંધ થઈ ગઈ.
અહીંથી રિમોટ બંધ કરી દીધી, થઈ જ ગઈ ને બંધ કરી દીધી.
ચાલુ કર, ચાલુ કર, રિવર્સ લઈ.
હવે ચાલુ બાલુ ન થાય.
હા ભાઈ, રિવર્સ લઈ ભાઈ, એક વાર એક વાર
હાલો કરો એકવાર ચાલુ કરી દીધી. હવે વ્યૂ આવે એક નંબર અહીંયા.
ઉપર રિવર્સ લઈ લો.
જો હજી ભાઈ આ આ જો નવી સ્ટાઇલ આવી જોઈ લ્યો. પગ ઉપર પગ ચડાવે.
રિવર્સ લો.
જો આ રિવેસ જો ગાડી ટેકનોલોજી જો ખાલી કેમ છે બાકી. જો બંધ થઈ ગઈ. જો
એલા એલા તારે ગાડી લે.
લેવા દે એટલે લેવા દે ને, હું ઘડીએ ઘડીએ બંધ કરી દે ને.
હાલ ભાઈ લઈ લે, એમાં ઉડે તો જ આ જોઈ લ્યો,
ગાડી ધૂમ થઈને ઉડાડો.
જોઈ લ્યો.
મારો વારો એમ ના હાલે.
જો આ ભાઈ આવ્યો હજી સ્વાદ લેવા. ભાઈ આ કે હાલો બે ત્રણ ફોટા પાડ લઈએ હવે આપણે, જોઈએ, જોતા રહ્યો આપણો વિડીયો.
મને ચાવી દે ભાઈ.
હવે તો હું અંધારું થવા આવ્યું એટલે ભાગશું હવે ઘેરે. બે ત્રણ ફોટા પાડ લઈએ પછી ભાગીએ. હાલ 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 કેમેરામેન, જો આપણો કેમેરામેન જાય છે ને બોલાવી લઈએ હવે મેદાનમાં. હાલો તો મળ્યા હવે આગળ. તો હાલો હવે જઈએ ઘેરે, અંધારું થઈ ગયું છે, જોઈ લ્યો. આ ભાઈ હાલીને જાય છે, અંબે આ ભાઈ ગાડી લઈને આવે છે.
ચાવી મારી પાસે બંધ.
ચાવી આ ભાઈ પાસે છે. અને આ ભાઈને જો ગાડી હાંકવી છે અને ઓલા ભાઈને ગાડી હાંકવી છે, એ બાયધા. આ ભાઈ કે હું હાલીને જાઉં અને ઓલો ગાડી લઈને આવે, હું એની વાહે જાઉં હાલીને. તો હાલો હવે ભાગીએ ઘેરે. તો હવે મળીએ આગલા આપણા વિડીયોમાં.